દુનિયામાં બાપ અને દીકરીનો પ્રેમ એ અજોડ પ્રેમ છે. આ માટે આપણા પદ્મશ્રી એવોર્ડ વિજેતા કવિ શ્રી દાદ બાપુએ સુંદર રચના કરી છે, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. આવી જ વાત આજે આપણે Moje Dariya ચેનલમાં સ્વર્ગીય ઈસરદાન ગઢવી દ્વારા વર્ણવેલ દીકરીના કરિયાવરમાં આ ભારતની દીકરીની વાત ભરભરા બાપને પણ ગર્વની અનુભૂતિ કરાવે તેવા સંસ્કારના દર્શન થાય છે. જે માટે આ વાત આપ છેલ્લે સુધી સાંભળવી ખૂબ જ જરૂરી છે. એક દીકરીના લગ્ન સમયે તેના પિતાશ્રી દીકરીને કરિયાવરની યાદી બતાવી અને કહે છે, બેટા, તારે આમાં કાંઈ લખાવવું છે તો લખાવી દે. દીકરી ના પાડે છે, પણ બાપે બહુ આગ્રહ કર્યો એટલે આ ભારત દેશની એ દીકરી કહે છે, પિતાશ્રી, તમે બહુ આગ્રહ કરતા હોય તો મારું એક કામ કરજો. તારે પિતાશ્રી કહે છે, બોલ બેટા, તું કહે તારું કામ કરીએ, એમાં શું, તું તારે જોઈએ વસ્તુ લાવી દઉં, તારે શું જોઈએ છે? ત્યારે દીકરી એટલું જ કહે છે કે પિતાશ્રી, તમે મારા કરિયાવરમાં જે વાસણ લેશો તેમાં મારી એકલીનું જ નામ લખાવજો, મારી પાછળ આપનું કે મારા પતિ બેમાંથી કોઈનું નામ ના લખાવશો. બાપ સમજદાર હતા, તે દીકરીને વાતનો મર્મ અર્થ સમજી ગયા. દીકરી પરણી સાસરે ગઈ ત્યારે આપણા રિવાજ પ્રમાણે સગાવાલા, આડોશી પડોશી કરિયાવર જોવા આવ્યા. તેમણે જોયું કે વાસણમાં દીકરી એકલીનું જ નામ કેમ હશે, કોણે વાસણ આપ્યું તેની યાદી પણ હશે કે નહીં? ત્યારે એક વૃદ્ધ ડોશીમાએ કીધું, બેટા, આ કરિયાવરમાં વાસણમાં તારી એકલીનું જ નામ કેમ? ત્યારે દીકરી જે જવાબ આપે છે તે ધ્યાનથી સાંભળજો અને જીવનમાં ઉતારવા જેવો છે કે દીકરી કેવી ત્યાગની મૂર્તિ છે. એ કહે છે, બાઈજી, હું નવી આ ઘરમાં આવી છું એટલે વધુ બોલાય નહીં, પણ આપને ખબર છે ને, આ વાસણ ચૂલે ચડશે એટલે એની માથે કાળી મેશ લાગશે. પછી આપને એ પણ ખબર છે ને કે એને સાફ કરવા માટે સમાજ કોઈક દિવસ ધૂળ પણ ચડાવશે. બાઈજી, હું એવા પરિવાર કુળમાં જન્મેલી દીકરી છું કે હું એવું નથી ઈચ્છતી કોઈ પણ દિવસ કે મારા પિતાશ્રી કે પતિના નામ માથે કાળી મેશ લાગે કે કોઈ ધૂળ ચડાવે. આવી દીકરીનો બાપને કેવો ગર્વ હશે.